પ્રકરણ આઠ. મિત્રતાનો મૌન પુકાર. આરતી અને મયંકની ચિંતા અને સમજાવટના પ્રથમ પગલાં. પ્રકરણ સાતમાં દિશાના એકાંત અને અર્જુન પ્રત્યેના અવિશ્વાસે તેના જીવનને અંધકારમય બનાવી દીધું હતું. શ્રેયાની ચાલબાજીએ દિશાના મનમાં શંકાનું એટલું ઊંડું મૂળ નાખી દીધું હતું કે તે હવે કોઈની વાત સાંભળવા તૈયાર ન હતી. અર્જુન પણ નિરાશ થઈને લગભગ હાર માની ચૂક્યો હતો. આવા સમયે દિશાના બે નજીકના મિત્રો આરતી અને મયંક તેના માટે આશાના કિરણ સમાન હતા. તેમણે દિશાને આ પરિસ્થિતિમાંથી બહાર લાવવાનો અને અર્જુન સાથેની ગેરસમજણ દૂર કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો હતો. આરતી અને મયંક બંને દિશાની સ્થિતિ જોઈને ખૂબ જ ચિંતિત હતા. દિશા જે ખુશ મિજાજ અને ઉત્સાહી છોકરી હતી, તે હવે ઉદાસ અને એકલવાઈ બની ગઈ હતી. તે કોલેજમાં પણ ભાગ્યે જ કોઈની સાથે વાત કરતી. તેના માસી સુમિતાબેન પણ તેમની ચિંતામાં ભાગીદાર હતા. એક સાંજે કોલેજ પછી આરતી અને મયંક કેન્ટીનમાં બેઠા હતા. અર્જુન તેમની પાસે આવ્યો. તેના ચહેરા પર પણ નિરાશા સ્પષ્ટ દેખાતી હતી. યાર, દિશા તો મને સાંભળવા પણ તૈયાર નથી. મેં હાર માની લીધી છે. મને નથી લાગતું કે તે હવે ક્યારેય મારા પર વિશ્વાસ કરશે, અર્જુને નિરાશાથી કહ્યું. મયંકે અર્જુનના ખંભા પર હાથ મૂક્યો. હાર ન માન અર્જુન, આ રીતે તું છોડી દઈશ તો શ્રેયા જીતી જશે. આપણે કંઈક કરવું પડશે. આપણે દિશાને સમજાવવી પડશે કે તું તેના માટે શું છે. આરતીએ ઉમેર્યું, હા અર્જુન, દિશા બહુ સંવેદનશીલ છે. તેને વિશ્વાસઘાતનો ડર છે, એટલે જ તે આ રીતે વર્તી રહી છે. આપણે તેને સમજાવવું પડશે કે તું અલગ છે. આપણે શ્રેયાના ઈરાદાઓને પર્દાફાશ કરવો પડશે. બીજા દિવસથી આરતી અને મયંકે દિશાને સમજાવવાના નવા પ્રયાસો શરૂ કર્યા. તેઓ જાણતા હતા કે સીધે સીધું અર્જુનની વાત કરવાથી દિશા ગુસ્સે થશે. તેથી તેમણે ધીમે ધીમે તેની નજીક જવાનો પ્રયાસ કર્યો. પહેલા આરતીએ દિશા સાથે વધુ સમય વિતાવવાનું શરૂ કર્યું. તે દિશાના ક્લાસ પછી તેની સાથે બેસતી, તેને કોફી માટે બોલાવતી. દિશા પહેલા તો તેને ટાળતી, પણ આરતીની ધીરજ અને સ્નેહે ધીમે ધીમે દિશાનું દિલ પીગાળી રહ્યું હતું. એક બપોરે આરતી અને દિશા કોલેજના બગીચામાં બેઠા હતા. દિશા મૌન હતી. દિશા, મને ખબર છે કે તું દુઃખી છે અને મને એ પણ ખબર છે કે તું શું વિચારી રહી છે, આરતીએ ધીમા અવાજે કહ્યું. પણ તું એકલી નથી, હું તારી સાથે છું. તું મારી સાથે બધું શેર કરી શકે છે.
દિશાએ આરતી સામે જોયું. તેની આંખોમાં આંસુ આવી ગયા. કોઈ મારી વાત સમજતું નથી આરતી, બધા અર્જુનનો જ પક્ષ લે છે. હું તને સમજી શકું છું દિશા. તને જે અનુભવો થયા છે તે કોઈને ન થવા જોઈએ. પણ દરેક વ્યક્તિ એક સરખી નથી હોતી. આરતીએ દિશાનો હાથ પકડતા કહ્યું, અર્જુન અલગ છે દિશા. તે તને ખરા દિલથી પ્રેમ કરે છે. તેણે ક્યારેય તને દગો નથી આપ્યો. દિશાએ પોતાનો ચહેરો ફેરવી લીધો. પણ શ્રેયા, તેણે મને જે બતાવ્યું છે. શ્રેયા તને ગુમરાહ કરી રહી છે દિશા. તે ઈચ્છે છે કે તમે બંને અલગ થઈ જાઓ. આરતીએ કહ્યું, તે અર્જુનને હજુ પણ પાછો મેળવવા માંગે છે. તે જાણી જોઈને આ બધું કરી રહી છે. આરતીએ ધીમે ધીમે શ્રેયાના ભૂતકાળ વિશે દિશાને જણાવવાનું શરૂ કર્યું. શ્રેયા અર્જુનની સ્કૂલ ટાઈમની ગર્લફ્રેન્ડ હતી, તે વાત સાચી છે, પણ તે બહુ પઝેસિવ અને ઈર્ષાળુ સ્વભાવની હતી. અર્જુન તેનાથી કંટાળી ગયો હતો, એટલે તેણે બ્રેકઅપ કર્યું હતું. શ્રેયાએ તેને ઘણીવાર પાછો મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પણ અર્જુને ક્યારેય તેને ભાવ આપ્યો ન હતો. આરતીએ શ્રેયાની કેટલીક જૂની વાતો પણ કહી, જેમાં શ્રેયાએ અર્જુનને બ્લેકમેલ કરવાનો પ્રયાસ કર્યો હતો. તેને અર્જુનનો પ્રેમ નહોતો જોઈતો, તેને માત્ર તેને પોતાના કંટ્રોલમાં રાખવો હતો. દિશાએ આરતીની વાત ધ્યાનથી સાંભળી. તેના મનમાં થોડી શંકા ઓછી થવા લાગી, પણ વિશ્વાસ હજુ પણ સંપૂર્ણપણે પાછો આવ્યો ન હતો. બીજી બાજુ મયંકે પણ પોતાની રીતે પ્રયાસ શરૂ કર્યો. તે અર્જુનની બાજુમાં ઊભો રહ્યો અને તેને દિશાને સમજાવવા માટે નવા રસ્તાઓ સૂચવ્યા. અર્જુન, તારે સાબિત કરવું પડશે કે તારો પ્રેમ સાચો છે. તારે શ્રેયાના પર્દાફાશ કરવા પડશે, મયંકે કહ્યું. મયંકે કોલેજ કેમ્પસમાં શ્રેયાના વર્તન પર પણ નજર રાખવાનું શરૂ કર્યું. તેને જાણવા મળ્યું કે શ્રેયા બીજા કેટલાક વિદ્યાર્થીઓ સાથે પણ અર્જુન વિશે ખોટી વાતો કરી રહી હતી. મયંકે આ બધી માહિતી એકઠી કરવાનું શરૂ કર્યું. આરતી અને મયંકે એક યોજના બનાવી. તેમને લાગતું હતું કે જો શ્રેયાને જાહેરમાં એક્સપોઝ કરવામાં આવે તો દિશાના તેના પર વિશ્વાસ કરશે. દિશાને વિશ્વાસ અપાવવા માટે આરતી અને મયંકે શ્રેયાના જૂઠાણાને સાબિત કરવા માટે પુરાવાઓ એકઠા કરવાનું શરૂ કર્યું. તેમને ખબર હતી કે શ્રેયા વારંવાર અર્જુનને મેસેજ કરતી હતી અને તેના જૂના ફોટોઝ કે મેસેજના સ્ક્રીનશોટ મોકલીને બ્લેકમેલ કરવાનો પ્રયાસ કરતી હતી.
મયંકે અર્જુનના જૂના ફોનમાંથી શ્રેયા સાથેની તેની વાતચીતના રેકોર્ડ્સ અને જૂના મેસેજ શોધવાનો પ્રયાસ કર્યો. તેને કેટલાક એવા મેસેજ મળ્યા જેમાં શ્રેયાએ અર્જુનને ધમકી આપી હતી કે જો તે તેની પાસે પાછો નહીં આવે તો તે તેના બદનામ કરશે. તેને કેટલાક કોલ રેકોર્ડ્સ પણ મળ્યા જેમાં શ્રેયા અર્જુન પર ગુસ્સે થઈ રહી હતી અને તેને પાછો આવવા દબાણ કરી રહી હતી. આ મેસેજ અને કોલ રેકોર્ડ્સ શ્રેયાની પઝેસિવની અને તેના ઈરાદાઓ સ્પષ્ટ કરતા હતા. આરતીએ પણ શ્રેયાના ભૂતકાળના કેટલાક મિત્રો સાથે વાત કરી, જેઓ જાણતા હતા કે શ્રેયાનો સ્વભાવ કેવો છે અને તેણે અર્જુન સાથે બ્રેકઅપ થયા પછી કેવા નાટકો કર્યા હતા. તેમને જાણવા મળ્યું કે શ્રેયા અન્ય સંબંધોમાં પણ આવી જ રીતે પઝેસિવ રહી હતી અને બ્રેકઅપ પછી લોકોને હેરાન કરતી હતી. આ બધા પુરાવાઓ ભેગા કરીને આરતી અને મયંક દિશા પાસે ગયા. દિશા પોતાની રૂમમાં એકલી બેઠી હતી. તેના ચહેરા પર ઉદાસી છવાયેલી હતી. દિશા, પ્લીઝ એકવાર અમારી વાત શાંતિથી સાંભળ, આરતીએ આજીજી કરતા કહ્યું. દિશાએ ના કહેવા માટે માથું ધૂણાવ્યું, પણ આરતી અને મયંક બંને તેની બાજુમાં બેસી ગયા. મયંકે પોતાનો ફોન દિશા સામે ધર્યો. દિશા, આ જો, આ શ્રેયાના મેસેજ છે અર્જુનને. આમાં તે અર્જુનને બ્લેકમેલ કરી રહી છે. તેણે લખ્યું છે કે જો તે પાછો નહીં આવે તો તે તેને બદનામ કરશે. દિશાએ મેસેજ વાંચ્યા. તેની આંખો પહોળી થઈ ગઈ. મેસેજીસમાં શ્રેયાની ધમકીઓ સ્પષ્ટ દેખાતી હતી, પણ આ તો દિશા ગૂંચવણમાં પડી ગઈ. હા દિશા, શ્રેયા હંમેશાથી આવી જ છે. તે અર્જુનને પાછો મેળવવા માટે કંઈ પણ કરી શકે છે. તને તેણે જે જૂના પુરાવા બતાવ્યા છે તે બધા અધૂરા છે. તેણે માત્ર એ જ બતાવ્યું છે જે તેને અનુકૂળ આવે છે, આરતીએ સમજાવ્યું. પછી આરતીએ શ્રેયાને જૂના મિત્રો પાસેથી મેળવેલી માહિતી પણ દિશાને આપી. દિશા, શ્રેયાએ ભૂતકાળમાં પણ ઘણા લોકો સાથે આવું જ કર્યું છે. તે ઈર્ષાળુ સ્વભાવની છે અને સંબંધોમાં માલિકી ભાવ રાખે છે. અર્જુન તેનાથી એટલો કંટાળી ગયો હતો કે તેને બ્રેકઅપ કરવું પડ્યું. મયંકે ઉમેર્યું, અને અર્જુન ક્યારેય તને જૂઠું નથી કહેતો. તેણે તેને કીધું હતું કે તેનો ભૂતકાળ જટિલ હતો. તેણે તારી સામે બધું ખોલ્યું પણ નહોતું, પણ તે સમયે તું સાંભળવા તૈયાર ન હતી.
આરતીએ દિશાનો હાથ પકડ્યો. દિશા, તારો ભૂતકાળ બહુ કડવો છે, અમે સમજીએ છીએ, પણ તારે વર્તમાનને તેની સજા ન આપવી જોઈએ. તેણે તારા માટે કેટલું કર્યું છે તે ભૂલી ગઈ? આરતીએ દિશાને યાદ અપાવ્યું કે અર્જુને તેને કેવી રીતે કેમ્પસમાં મદદ કરી હતી, તેને કેવી રીતે સુરક્ષા આપી હતી અને કેવી રીતે તેણે તેના માટે કાળજી લીધી હતી. અર્જુને તારા માટે લડાઈ કરી છે, તને હેરાન કરનારાઓને દૂર કર્યા છે. શું કોઈ આવું કરે જે પ્રેમ ન કરતું હોય? દિશાની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તે ગુસ્સા કે દુઃખના ન હતા, પણ સત્ય સમજવાના હતા. તેણે આરતી અને મયંકના પુરાવાઓ જોયા, શ્રેયાના મેસેજ, તેની જૂની વાતો. તેને ધીમે ધીમે સમજાયું કે તે કેટલી મોટી ભૂલ કરી રહી હતી. તેને શરમ આવી કે તેણે અર્જુન પર વિશ્વાસ ન કર્યો. તેણે શ્રેયાના જૂઠાણા પર વિશ્વાસ કર્યો. તો તો અર્જુન સાચો હતો, દિશાએ ધ્રુજતા અવાજે કહ્યું, પૂછ્યું. હા દિશા, તે હંમેશા સાચો હતો, આરતીએ કહ્યું. તે તને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પણ તું સાંભળતી ન હતી. દિશાનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તેને અર્જુન પર થયેલા અન્યાયનો અહેસાસ થયો. તેને કેટલો દુઃખ આપ્યો હશે અર્જુનને. તેણે તેની સાથે કેટલું ખરાબ વર્તન કર્યું હશે. તેણે તરત જ ઊભા થઈને અર્જુનને મળવા જવાનું વિચાર્યું. મારે અર્જુન પાસે જવું છે. મારે તેની માફી માંગવી છે, દિશાએ કહ્યું. હા દિશા, જા અને તેને બધું સમજાવ, મયંકે ઉત્સાહથી કહ્યું. આજ રાત સુધીમાં બધું બરાબર થઈ જવું જોઈએ. આરતીએ દિશાને ગળે લગાડી. અમને ખબર હતી કે તું સત્ય જરૂર સમજીશ. દિશા તરત જ અર્જુનને મળવા માટે નીકળી. તેના પગ ઝડપથી ચાલી રહ્યા હતા. તેના મનમાં પસ્તાવો અને અફસોસ હતો, પણ સાથે જ એક નવી આશા પણ હતી. તેને અર્જુનને સમજાવવું હતું કે તેણે કેટલી મોટી ભૂલ કરી છે અને તેને કેટલો પ્રેમ કરે છે. આ પુરાવાઓ અને મિત્રોની મદદથી દિશાના મનમાં શંકાનો જે પહાડ ઊભો થયો હતો તે ધીમે ધીમે ઓગળી રહ્યો હતો. એકલા રસ્તા પર ચાલી રહેલી દિશાને હવે લાગતું હતું કે તેના માટે એક નવો રસ્તો ખુલી રહ્યો છે, જ્યાં પ્રેમ, વિશ્વાસ અને ખુશી ફરીથી તેનું સ્વાગત કરવા તૈયાર હતા. આ મિત્રતાની પરાકાષ્ઠા છે હતી, જ્યાં આરતી અને મયંકે દિશાને એક ઊંડા અંધકારમાંથી બહાર કાઢી હતી અને તેને સત્યનો માર્ગ બતાવ્યો. હવે બધું દિશા અને અર્જુન પર નિર્ભર હતું કે તેઓ તેમના સંબંધને ફરીથી કેવી રીતે પાટા પર લાવે છે, તે આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.